એક વખતની વાત છે. જંગલમાં એક સસલું અને કાચબો રહેતા હતા. સસલો હંમેશા શેખી મારતો કે, "હું તો આખા જંગલમાં સૌથી ઝડપથી દોડું છું." કાચબો શાંતિથી કહેતો, "ઝડપ સારી, પણ ધીરજ વધારે સારી." એક દિવસ બંને દોડ રાખવાનો નક્કી કર્યો. દોડ શરૂ થતાં જ સસલો પવનની જેમ દોડ્યો. થોડી આગળ તેણે વિચાર્યું, કાચબો તો બહુ ધીમો છે, થોડો સૂઈ લઉં. સસલો ઊંઘી ગયો. કાચબો તો ધીમે ધીમે પણ રોકાયા વગર આગળ વધતો રહ્યો. તેના પગલે પગલે ધીરજ અને વિશ્વાસ હતો. સમય પસાર થયો. કાચબો ફિનિશ લાઇન પાસે પહોંચ્યો. પ્રાણીઓ ખુશીમાં ચીસો પાડતા હતા. શોર સાંભળી સસલો જાગ્યો અને દોડ્યો, પણ ત્યાં સુધી કાચબો ફિનિશ લાઇન પાર કરી ચૂક્યો હતો. સસલો શરમાઈ રહ્યો. કાચબો હસીને બોલ્યો, "જીત હંમેશા ઝડપથી નહીં મળે. ધીરજ અને સતત પ્રયત્ન જ સચ્ચી જીત અપાવે છે."